હાલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં જ હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો હરિદ્વાર પાવનભૂમિ શેષ મહેલમાં અમારી સપ્તાહ આજે વિરામ લે છે અને અમારી સપ્તાહ પૂરી થઈ ગઈ છે અને હવે બધું વાઇન્ડ અપ કરી લીધું છે. અમે બધું સામાન બધું પેક કરી લીધો છે અને હવે જવાની તૈયારી કરીએ છીએ. અહીંયા અમારે શાસ્ત્રીજી બેઠા છે. દાદા, શું કહેશો? મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ. ખૂબ સુંદર રીતે હરિદ્વાર ક્ષેત્રની અંદર, પવિત્ર પાવન ધામની અંદર અમારી ભાગવત કથાનો આજ સપ્તમ દિવસ સંપન્ન થયો છે. ખૂબ આનંદથી નિર્વિઘ્નપણે સુંદર આયોજન સંપન્ન થયું છે.
તો અહીંયા અમારે કૃપેશ દાદા છે, સુમિતભાઈ છે, અમારે પ્રફુલ્લ દાદા છે. તો અમે અહીંયાથી જવાના છીએ હવે 5 જણા, બાકી બધા હજી રોકાવાના છે. અને હવે આપણે છે 4 વાગ્યાની ટ્રેન, તો વહેલા વહેલા આપણે નીકળીએ અહીંથી, બધો સામાન લઈને સામાન પેક કરીએ છીએ. બધો સામાન પેક થઈ ગયો છે. તો બસ હાલો, હવે તમે કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. આપણી ટ્રેનની સફર કેવી રહી છે તમને દેખાડશું વિડીયોમાં. તો હવે કાલે આપણે પાછા રાજકોટ પહોંચશું, ત્યાં સુધીનો આપણે વિડીયો આખો બનાવશું. તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ બધા. જો 5 જણા છીએ, 6 જણા અમે. અમારે શાસ્ત્રીજી, હિતા દાદા, પ્રફુલ્લ દાદા, વિષ્ણુભાઈ અને રાજુ બાપુ અને હું, અમે 5 જણા છીએ. અને હવે અમારી ટ્રેન હમણાં આવશે એટલે પછી આપણે બેસી જશું એમાં. યોગા એક્સપ્રેસ છે અમદાવાદ સુધી, ત્યાંથી રાજકોટ. એટલે હવે આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે ટ્રેનમાં બેસી ગયા અને આપણી સીટ મળી ગઈ છે અને બધા બેસી ગયા છે. એ આખું કમ્પાઉન્ડ આપણું છે. આ અમારે મંગાભાઈ છે, અમારે બેન્જો વાદક વિષ્ણુભાઈ, અમારે મેહુલ દાદા મૂંઝાઈ ગયા બસ. કેમ લંઘાઈ ગયા?
પ્રફુલ દાદા, આ જો આખું કમ્પાઉન્ડર અમારું છે, 1, 2 ને 3. અમારે રાજુ બાપુની અહીંયા બેઠા, આ સીટ અમારી નથી, આ 3 સીટ અમારી અને આ 3 સીટ અમારી. તો આપણે બેસી ગયા છીએ હવે ટ્રેનમાં અને હવે જઈએ, કઈ સફર રહી જોઈએ આપણે. ગુડ મોર્નિંગ મિત્રો, તો જો આપણે રાત પડી ગઈ હતી અને હવે જાગી ગયા છીએ. હવે નાસ્તો વાસ્તો તો હજી આપણે બાકી છે અને બધા જાગી ગયા, ફ્રેશ થવાનું બાકી છે, બ્રશ કરવાનું બાકી છે. અમારે પ્રફુલ્લ દાદા જાગી ગયા છે અને રાજુ બાપુ જાગી ગયા. અમારે શાસ્ત્રીજી આમ કે બાજુમાં ગયા છે. તો હવે તો બસ ફ્રેશ થઈ જાય ને પછી વાત આપણે મળીએ.
नमो बार बार वो आयो शरण तिहारे मोरे ओम नमः शिवाय, ओम नमः शिवाय भोले बाबा, ओम नमः शिवाय, ओम नमः शिवाय। भोले ने अपने भक्त को निराश न किया, मांगा जिन्हें वो चाहा वरदान दे दिया, और जीवन दिया जहर पिया इतना महान तू, भोले पल यार तू आयो शरण तिहारे भोले, कोई प्यार प्यार तो। ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। काशी के निवासी नमो बार बार वो, ओ नमो बार बार वो, आयो शरण तिहारे भोले, कोई तार तार दो। वरदान क्या करूं मैं लाखों के ढेर का, सबकी बड़ी बबूती खजाना कुबेर का।
ગાઈઝ, આપણે પહોંચ્યા છીએ મારવાડ જંકશન ને વાગી ગયા છે સવારના 9. મારવાડ જંકશન આપણે કંઈક નાસ્તો લેવા માટે ઉતર્યા છીએ અને અહીંયા અમારે શાસ્ત્રીજીની બધા અંદર બેઠા છે. હવે નાસ્તો વેફર લીધી છે, પછી કંઈક મળે તો જોઈએ હવે શું મળે. મારવાડ જંકશન અહીંયા જો મારા દાદાની બેઠા બધા.
મહાદેવ.
મહાદેવ મહાદેવ. ગુડ મોર્નિંગ બધાને. ફરફુલ દાદા, અમારે ફરફુલ દાદા છે, જેમ બેઠા અમારે રાજુ બાપુ. જો અમારે દાદા ને એ બધા હવે આબુ રોડે ઉતરી જાય છે, એના પ્રફુલ દાદા બે, અને અમે તો બધા અમદાવાદ જવાના છીએ. આ વિષ્ણુભાઈ ને રાજુ બાપુ, આ પ્રફુલભાઈ મામા અને અમારે શાસ્ત્રીજી બે આબુ રોડે ઉતરી જાય છે અને અહીંયા સપ્તાહ. કેમ દાદા, આવજો.
તો આ છે અમારે રાજુ બાપુ, વિષ્ણુભાઈ, હિતિયા દાદા, રાજુ બાપુ ને આપણે આબુ રોડ વટી ગયા છીએ અને હવે જવાનું છે અમદાવાદ. આપણે રેલવે સ્ટેશને ઉતરશું. રેડી આવે ને દાદા? રેલવે સ્ટેશને ઉતરશું, ત્યાંથી પછી રાજકોટની ટ્રેનમાં આપણે જવાનું છે. 5:45ની છે. અમદાવાદથી રાજકોટ 5:45. ટ્રેનમાં જઈ ટ્રેનમાં, બસમાં જઈ તો બસમાં. પછી ત્યાંથી આગળ જોયું છે. પાણી પાણી. પહોંચી ગયા છીએ ગાંધીનગર કેપિટલ ને ટૂંક સમયમાં સાબરમતી ને અમદાવાદ પહોંચી જશું. તો ગાંધીનગર કેપિટલ અત્યારે રેલવે ઊભી છે. જો ગાંધીનગર કેપિટલ, અમારે રાજુ બાપુ બેઠા છે અહીંયા, અમારે હિતા દાદા બેઠા છે અને આપણે બેઠા છીએ. તો હમણાં ટૂંક સમયમાં અમદાવાદ પહોંચ્યું. તો
હે ના કાંઈ.
ફાઇનલી ગાઈઝ, આપણે અમદાવાદ રેલવે સ્ટેશને ઉતરી ગયા હતા. ત્યાંથી બસમાં બેઠા છીએ રાજકોટ જવા માટે, વોલ્વો એસીમાં. કેમ દાદા, મજા આવે ને?
અરે એકદમ ફર્સ્ટ ક્લાસ.
અમારે હિતેશ સદા છે ને હું અહીંયા બેઠો, અમારા રાજુ બાપુ ને વિષ્ણુભાઈ અહીંયા બેઠા છે. બાપુ સીતારામ કહી ગયો. આ બધું આ બધું. હવે તો આપણે રાજકોટ પહોંચી જઈએ ને પછી પાછા કન્ટિન્યુ કરશું. તો આપણે લીમડી વટી ગયા છે એને હવે દર્શન રેસ્ટોરન્ટ, દર્શન હોટલે હોલ્ટ કર્યો છે અને ચા પાણી પીવા ઊભા રહી ગયા છીએ. અમારા દાદા બાપુ છે અને વિષ્ણુ મહારાજ છે અને ઓલા દાદા ક્યાં વહી ગયા હતા? ખોવાઈ નથી ગયા ને? હાલો ચા પાણી પી લઈએ, કંઈક નાસ્તો વાસ્તો કરી લઈએ. દર્શન હોટલ આપણે લીમડી વટી ગયા કા ચોટીલાની બાજુમાં. ચાલો કંઈક ચા. આની ચા, હા જો મોઢું જોઈએ એનું.
મોટું લગાઈ ગયું.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે પોગી ગયા છીએ આરામથી ને હવે શાંતિથી ઘરે પોગી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને જમી પણ લીધું છે ને હવે સૂઈ જવાનું છે. તો હવે આ વિડીયોને આપણે એન્ડ કરશું. હરિદ્વારથી આપણી રાજકોટની સફર બહુ સરસ રહી, બહુ મજા આવી અને જેટલા જેટલા એન્જોય કર્યા એ બધું તમને આખા વિડીયોમાં તમે જોયું જ છે. તો બસ વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ફરી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.